માત્ર પ્રોટેક્શન મની એક સ્વઘોષિત હાવજને મળે છે આવું ત્યાંના લોકો કહે છે. ચૂંટાયેલો પ્રતિનિધિ છે, ભાજપનો વગદાર માણસ છે અને ખેડૂતો તો ત્યાં સુધી કહે છે કે પૂર્વ મંત્રી પણ આ ભાઈ રહી ચૂક્યા છે.
ઘેડ વિસ્તારમાં દર વર્ષે સર્જાતી પૂરની પરિસ્થિતિને લઈને ખેડૂતોને સાથે રાખીને ગુજરાત કિસાન કોંગ્રેસે આજે એક પ્રેસ કોન્ફરન્સ કરી છે અને કેટલાક ગંભીર આક્ષેપો છે તે સરકાર સામે છે તે લગાવ્યા છે. આપણી સાથે ગુજરાત કિસાન કોંગ્રેસના પ્રમુખ છે, તેમની સાથે વાત કરશું. પાલભાઈ પાલભાઈ આજે એક પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી, કેટલાક ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા, કયા કયા મુખ્ય મુદ્દાઓ છે?
જો અઢાર જુલાઈની આસપાસ જે વરસાદની શરૂઆત થઈ, ત્રેવીસ જુલાઈ એટલે પાંચ દિવસની અંદર દ્વારકા, પોરબંદર અને જુનાગઢ જિલ્લામાં લગભગ બે મોસમનો વરસાદ એકસાથે પડી ગયો અને એના કારણે ખેડૂતોના ખેતરો છે એ નદી થઈ ગયા. ચોવીસ તારીખે વરસાદ વિરામ બાદ સરકારે તાત્કાલિક સર્વે કરવાની જરૂર હતી, એની જગ્યાએ સરકારે ગોકળગાય ગતિ કરતા સરકારી ગતિએ કામ કર્યું અને એના કારણે ઓગણત્રીસ તારીખે સરકારે સર્વે કરવા માટેનો આદેશ જાહેર કર્યો. એ આદેશ બાદ પાંચ દિવસની ખેડૂતોને નોટિસ આપવામાં આવી. એ નોટિસ પછી ખેડૂતો પાસેથી એવા નકશા સાથેના ફોટો માંગવામાં આવ્યા કે તમે ખેડૂતો એવા ફોટો આપો કે જેની અંદર ડિજિટલ મેપિંગ હોય, અક્ષાંશ રેખાંશ હોય. પણ આ બધું જ સવાલ એ છે કે ખેડૂતોએ શું કામ કરવાનું? સરકારના સર્વેયરોએ ખેડૂતોના ખેતરમાં જઈ અને સર્વે કરવું જોઈએ. એ સર્વે કરવાની જગ્યાએ સરકારે ખેડૂત પાસેથી અરજીઓ માંગી. આમાં સરકારે દસ દિવસ બગાડ્યા. ત્યાર પછી આજની તારીખે તમે જોવો તો પચીસ ટકા પણ સર્વે પાક નુકસાનીનું થયું નથી, જમીન ધોવાણનું તો ઝીરો ટકા સર્વે થયું છે. કૃષિ મંત્રી આટો મારીને જતા રહીએ તો એનાથી સર્વે નથી થઈ જતું, કેન્દ્રીય મંત્રી આટો મારીને જતા રહીએ તો એનાથી સર્વે નથી થઈ જતું. એના માટે સર્વે કરવા માટે ત્યાં અંદર આવવું પડે, જમીન ઉપર આવવું પડે અને એ કોઈ પહોંચ્યું નથી. બીજું, ઘેડ વિસ્તારની અંદર જે કેમિકલ વાળું પાણી જેતપુર અને એનો આસપાસનો વિસ્તાર છોડે છે, એના કારણે ખેડૂતોના ખેતરો બરબાદ થઈ જાય છે, ખેડૂતોના ઊભા પાક સુકાઈ જાય છે. એની આસપાસના વિસ્તારના લોકો છે એને ચામડીના રોગ અને આરોગ્યના બીજા કેટલી તકલીફો ઊભી થાય છે. એટલે આ આ તાત્કાલિક બંધ કરવામાં આવે. અમે ઓગણત્રીસ તારીખે પણ ચાર માંગો સાથે જુનાગઢ કલેક્ટરને મારફત મુખ્યમંત્રીને આવેદનપત્ર આપ્યું હતું અને એમાં લખ્યું હતું કે ભાઈ અમારી ઘેડની ચાર માંગ છે. ઘેડનું એક ઘેડ વિકાસ નિગમ ઊભું કરવામાં આવે. નંબર બે, ઘેડમાં જે નુકસાની છે એનું તાત્કાલિક સર્વે કરવામાં આવે, ઘેડ માટે અલગ તાત્કાલિક સ્પેશિયલ પેકેજ આપવામાં આવે. અને ચોથું, આ કેમિકલ યુક્ત પાણી જે છોડવામાં આવે છે એને સદંતર બંધ કરવામાં આવે. એમાંથી સરકારે આજ દિવસ સુધી કોઈ એક્શન નથી લીધા. અમે સરકારને બે મહિનાની મુદત આપી છે. જો બે મહિનામાં સરકાર કોઈ એક્શન નહીં લે તો આવનારા દિવસોમાં અમારે ગાંધી ચિંધ્યા માર્ગે આખે આખા ઘેડના ગામોની પદયાત્રા કરવી પડશે તો કરશું, કલેક્ટર સામે ઉપવાસમાં બેસી જવું પડશે તો બેસશું, આખા ઘેડને ગાંધીનગર જઈને મુખ્યમંત્રીના બંગલાની સામે જઈને ઉપવાસમાં બેસવું પડશે તો બેસશું, પણ ઘેડના પ્રશ્નનો કાયમી નિકાલ જોઈએ, જોઈએ અને જોઈએ.
જેતપુરના કોઈ એક વ્યક્તિ માટે તમે એક શબ્દ વાપર્યો છે, શું શા માટે અને શું શબ્દ હતો આ?
હું મેં વાપર્યો છે, આ મારો ઉદ્ભવેલો નથી. એ વ્યક્તિ પોતાની જાતને સ્વઘોષિત સાવજ કહી શકે છે. હું આવા શબ્દો મારી જાતે ઉપજાવું નહીં, પણ એ વિસ્તારમાં હું ફર્યો ત્યારે એ વિસ્તારના ખેડૂતોએ, ગામના લોકોએ કહ્યું કે આ એક સ્વઘોષિત સાવજ જે અમારા વિસ્તારમાં છે એને પ્રોટેક્શન મની મળે છે. શેના માટે પ્રોટેક્શન મની મળે છે? તો કે ડાઈંગ ઉદ્યોગવાળાઓને કરવું હોય એટલો ભ્રષ્ટાચાર કરી શકે, જીપીસીબી પણ એને કંઈ ના કરે. એના માટે આ કેમિકલ યુક્ત પાણી જે નદીઓમાં છોડવા અને નદીઓને પ્રદૂષિત કરવા અને લાખો લોકોના પરિવારોને અને ખેડૂતોને બરબાદ કરવા માટે માત્ર પ્રોટેક્શન મની એક સ્વઘોષિત હાવજને મળે છે, આવું ત્યાંના લોકો કહે છે. તમે કોઈ પણ જઈ અને જેતપુર અને એની આસપાસના આ ઉબેણ કાંઠાના ગામોમાં જઈને પૂછશો તો આ વાત સામે આવશે, આવશે અને આવશે.
આ આ સ્વઘોષિત સાવજ છે એ કોઈ ચૂંટાયેલો પ્રતિનિધિ છે કે કોણ છે?
જો ચૂંટાયેલો પ્રતિનિધિ છે, ભાજપનો વગદાર માણસ છે, અને ખેડૂતો તો ત્યાં સુધી કહે છે કે પૂર્વ મંત્રી પણ આ ભાઈ રહી ચૂક્યા છે. એટલે હવે મારે ખેડૂતોને પૂછવું છે કે આ સ્વઘોષિત માણસ કોણ છે, સ્વઘોષિત હાવજ કહેવા વાળો માણસ કોણ છે કે આ લાખો લોકોને જીવન બરબાદ કરી રહ્યા છે. એના પાંચ પચીસ રૂપિયાની ભૂખ માટે થઈ અને લાખો લોકોના જીવન બરબાદ. અને મને તો દુઃખ એ વાતનું થાય છે કે ચૂંટાયેલો પ્રતિનિધિ જેને જનતાનું રક્ષણ કરવાનું હોય એની જગ્યાએ જનતાને બરબાદ કરવા માટે એક સાડીએ ત્રીસ રૂપિયા પ્રોટેક્શન મની લે છે, આવું ત્યાંના લોકોનું કહેવું છે. તો આવો ચૂંટાયેલો પ્રતિનિધિ આપણી લોકશાહીમાં ના હોવો જોઈએ.
ખૂબ જ ગંભીર આક્ષેપો કર્યા છે જેતપુરના એક મોટા નેતા સામે. અન્ય ખેડૂતો છે ઘેડ પંથકના, કઈ કઈ પ્રકારની તમારી સમસ્યાઓ છે? કારણ કે દર વર્ષે આ જ પરિસ્થિતિ ઊભી થાય છે, તો કેમ સરકાર કંઈ કરી નથી શકતી? હવે તો તમારા સાંસદ મનસુખભાઈ માંડવિયા છે, કેન્દ્રીય મંત્રી.
કેન્દ્રીય મંત્રી મનસુખભાઈ માંડવિયા મુલાકાતે આવ્યા હતા, પણ દસથી પંદર મિનિટનો વખત લે સમય લઈ અને બાલાગામ આવ્યા હતા. એને આદેશ કર્યો કે આ થઈ જશે, થઈ જશે. આ તો વીસ વર્ષથી અમે સાંભળતા આવીએ છીએ, થઈ જશે. આગલા સંસદ સભ્યએ કીધું થઈ જશે. દરેક વખતે સંસદમાં વાત થાય છે અને થઈ જશે, પણ આમાં એક આની પણ કામ થતું નથી. અને બીજા નંબરમાં જે સંસદ સભ્ય આવ્યા હતા એટલે હેન્ડ ટુ હેન્ડ એની અરજીઓ પણ લીધી. હવે એમાં કેટલી અરજી લોકોએ વાંચી છે? સંસદ સભ્યશ્રીને સવાલ કરવામાં આવે છે કે એને પોતે આવ્યા એટલે કે મને હેન્ડ ટુ હેન્ડ અરજી આપો. અરજી આપી, ઘણા લોકોએ આપી, પણ એમાંથી એને કેટલી અરજી વાંચી અને કેટલી અરજીનો નિકાલ કર્યો એનો એક સવાલ છે. અને દર વર્ષે આ પ્રશ્ન થાય છે, પણ કોઈ પણ રાજકારણ, ભાજપ સરકાર આજે પંદર વીસ વર્ષથી ગુજરાતની અંદર છે, પણ કોઈ પણ જાતનો આનો પ્રશ્ન હલ થતો નથી. નદી નદીની અંદર કોઈ પણ જાતના કામ થતા નથી. નદી ઊંડી પહોળી, પ્રોટેક્શન દિવાલ અને જે નદીઓ બંધ છે એને કોઈ પણ જાતની કામગીરી આની અંદર થતી જ નથી. આજે આ પંદરથી વીસ વર્ષ પહેલાનો પ્રશ્ન છે. દર વખતે આ એકને એક પ્રશ્નો આવે જ છે અમારી સામે. અમારે સરકારને એક જ વિનંતી છે કે નદી ઊંડી પહોળી અને પ્રોટેક્શન દિવાલ કરી આપે તો પ્રશ્ન પૂરો થઈ શકે.
હા, કેન્દ્રીય મંત્રી છે, આ ઘેડની મુલાકાત લેવા માટે પણ આવ્યા હતા, ત્યારે તમે કોઈ રજૂઆતો કરી?
હા, હેન્ડ ટુ હેન્ડ અરજી લીધી અને એને દસ થી પંદર મિનિટનો ટાઈમ આપ્યો. દસ થી પંદર મિનિટની અંદર બાલાગામ મુકામે આવેલા હતા અને મેં પોતે પણ અરજી આપેલી છે, પણ એને અરજી લઈ લીધી બસ. હવે એ અરજીનો એની અભ્યાસ કર્યો છે કે અભ્યાસ નથી કર્યો એ તો એ જાણે ને. એને કેટલી અરજી લીધી છે, એમાંથી કઈ અરજી ઉપર એને અભ્યાસ કર્યો છે એ તો અમને ખ્યાલ ન હોય. અમારી પાસે બસ દસ મિનિટમાં કીધું કે અમને અરજી આપી દો, એના ઉપર હું એક્શન લઈશ અને મારા અધિકારીઓને હું સૂચના આપીશ. કઈ સૂચના આપી છે, શું કામ કરવાનું છે, ક્યારે કરવાનું છે, એ કોઈ પણ જાતની માહિતી છે નહીં.
અન્ય પણ ખેડૂત છે. કાકા, તમારું શું માનવું છે, તમારી શું માગ છે હવે?
અમારે ફૂલ ઓજત નદી અને જે ફૂલ મારી વાડી પાસે છે ને એ ફૂલ બંધ થઈ ગયા, હાકડું ફૂલ છે એટલે એની સાહેબ તૂટે તૂટે એટલે પાછળ સાતસો વીઘા જમીન છે, એમાં ચારસો વીઘા મટિયાણાની અને આંબલિયા અને બાલાગામ, આ સાતસોથી આઠસો વીઘા જમીન થાય. એ બધા ખેડૂત બરબાદ થઈ ગયા. હું તો થઈ ગયો પણ એ બરબાદ થઈ ગયા બધા.
અન્ય પણ કેટલાક ખેડૂત છે, તેમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશું. તમારું શું કહેવું છે, શું આનું કાયમી નિરાકરણ શું છે આ વસ્તુનું?
અત્યારના આ ટેકનોલોજીના યુગની અંદર સાબરમતી નદીની આસપાસની અંદર જે પાંત્રીસ ચાલીસ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરી અને પ્રોટેક્શન વોલ થતી હોય, અને એ પણ પ્રોટેક્શન વોલના નામે જે ફરવાલાયક સ્થળ બનતું હોય, ફક્ત ફરવાલાયક, તો અહીંયા તો લાખો ખેડૂતો અને ખેત મજૂરોના પરિવારો જે વસી રહ્યા છે, જે કાયમી જોખમ ભોગવી રહ્યા છે, તો અહીંયા ત્રણ ચાર હજાર કરોડ પાંચ હજાર કરોડ રૂપિયાનો ખર્ચ કરે તો તમામ ખેડૂતોની સલામતી થાય, ઉત્પાદન પૂરતું આવે, દેશની અંદર એનો એની હિસ્સેદારી પણ વધે, આરોગ્ય જળવાય, આવા બધા બધા કામ થઈ શકે તેમ છે. પણ જો એમાં સરકારની ઈચ્છા શક્તિ બહુ મહત્વની વસ્તુ છે. બીજી વાત કે જે પ્રદૂષણ, અત્યારે જે પ્રદૂષણનો જે મામલો જે અત્યારે જબરજસ્ત ચાલી રહ્યો છે, એ ફક્ત આપણે જ નથી કહેતા, કે ખેડૂતો જ નથી કહેતા, એ તો ભોગવી રહ્યા છે, અમે બધા પ્રજા અને ખેડૂતો ભોગવી રહ્યા છે. પરંતુ WHO, વર્લ્ડની હેલ્થ ઓર્ગેનાઇઝેશન જે સંસ્થા છે, એમણે ભારત સરકારને બે હજાર ઓગણીસની અંદર રિપોર્ટ આપ્યો હતો કે ત્રેવીસ લાખ છેતાલીસ હજાર સાતસો ને એકોતેર લોકો એક દિવસના છ હજારથી વધુ લોકો પ્રદૂષણ, ઔદ્યોગિક પ્રદૂષણથી પ્રભાવિત થઈને મૃત્યુ પામી રહ્યા છે. એનજીટીએ ગુજરાત સરકારને કહ્યું છે કે બાવન હજાર ચારસોથી વધુ લોકો દર વર્ષે, સરેરાશ દર વર્ષે ગુજરાતની અંદર પ્રદૂષણથી પ્રભાવિત થઈને મૃત્યુ પામી રહ્યા છે. તો આ ખેડૂતો એ શું ગુનો કર્યો છે કે રાજ્ય સરકાર શેનો બદલો લે છે? આ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, જે જેતપુર વિસ્તારની આસપાસના પ્રતિનિધિઓ જે પોતાને સ્વઘોષિત ખેડૂત નેતા કહે છે, એ લોકો શા માટે બદલો ખેડૂતોની સાથે લે છે અને પ્રદૂષણ માફિયાઓનું શા માટે રક્ષણ કરી રહ્યા છે? એ બહુ સૌથી મોટો ગંભીર સવાલ છે. કારણ કે આ આનાથી ફક્ત આરોગ્ય જ નહીં, ફક્ત ખેડૂતોનું ખેતર જ નહીં, પરંતુ આમાં ભારતનો વિકાસ પણ રૂંધાઈ રહ્યો છે, ભારતનો વિકાસ પણ મરી રહ્યો છે. કારણ કે એક એક માણસ જ્યારે બીમાર પડે ત્યારથી મૃત્યુ સુધી જે જઈ રહ્યો છે આ પ્રદૂષણના કારણે, તો એમાં લાખો રૂપિયાનો ખર્ચ ખેડૂતોએ ભોગવવો પડે છે, ખેડૂત પરિવારો, આમ જનતાએ અને રાજ્ય સરકારે, કેન્દ્ર સરકારે પણ ભોગવવો પડે છે, જેનું હુંડિયામણ વિદેશમાં જાય છે. એટલે ડબલ માર, અત્યારે ડબલ તલવાર જે હાલી રહી છે ખેડૂતોના શોષણ અને બરબાદ કરવા માટેનું, આ પ્રદૂષણ માફિયાઓ ઉપર જે સકંજો કસાવો છે, ખરેખરથી તો પ્રદૂષણ માફિયાઓ નહીં, પ્રદૂષણના ફેલાવતા આતંકવાદીઓ કહેવા પડે. કારણ કે આ આતંકવાદીઓ તકનો લાભ લઈ અને પોતાનું પ્રદૂષણ છે નદીઓમાં ઠાલવી દે છે. તકનો લાભ એવી રીતે કે જ્યારે વરસાદ આવે ત્યાં સુધી એનું જે સ્ટોરેજ સ્લરીઓ જે ભરેલી હોય એ બધી નદીમાં ઠાલવી દે છે. એટલે તકનો લાભ જેમ આતંકવાદીઓ લે છે, એવી જ રીતે પ્રદૂષણ ફેલાવતા આતંકવાદીઓ છે એ પ્રદૂષણ આ વરસાદનો લાભ લઈ ગેરલાભ ઉઠાવી અને નદીઓમાં ઠાલવી દે છે, જેનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. અને આના માટેના સંપૂર્ણ જવાબદાર જેના રક્ષકો હોય, જે જ્યારે ક્લોઝર આપી દીધું હોય આખા લોકોને પ્રદૂષણને, તો એ એ લોકોને બચાવવા માટે મુખ્યમંત્રીની ઓફિસો સુધી જ્યારે આવા ચૂંટાયેલા નેતાઓ, સ્વઘોષિત ચાવાજોડ નેતાઓ, ચૂંટાયેલા ખેડૂત નેતાઓ છેક ત્યાં સુધી જાય અને જે કોર્ટે હુકમ કરેલા હોય કે આને સીઝ કરી દો અને કાયમી માટે બંધ કરી દો, તો એના રિવોક કરાવવા માટેની દોડા દોડ ધામ કરી મૂકે છે અને બરબાદ થઈ રહ્યા છે ખેડૂતો. એ વિસ્તારના, એ પંથકના જનતા જે લૂંટાઈ રહી છે બે તબક્કે, ખેતીમાં, સ્વાસ્થ્યમાં, જેનું સંપૂર્ણ નુકસાન અત્યારે જે થઈ રહ્યું છે એનો સંપૂર્ણ જવાબદાર આના જે તત્વો છે, જે જીપીસીબીના હોય કે રાજ્ય સરકારના ચૂંટાયેલા હોય કે જે કોઈ પણ નેતાઓ હોય, એ બધા તત્વો પર પણ સકંજો કસાવવો જોઈએ, એના પર પણ એફઆઈઆર થવી જોઈએ.
બિલકુલ, જેતપુર જે સાડી ઉદ્યોગ છે તેમના કારણે ઘેડ વિસ્તારના લાખો ખેડૂતો છે તેમને ખૂબ જ ગંભીર નુકસાન છે તે જઈ રહ્યું છે. તેનો મુદ્દો છે તે કોંગ્રેસ દ્વારા આજે ઉઠાવવામાં આવ્યો છે અને આવનારા સમયમાં જોવાનું રહેશે કે સરકાર છે તે આને લઈને કયા પ્રકારનો પ્રત્યુત્તર આપે છે કે પછી આ જ રીતે ખેડૂતો છે તે વર્ષોથી જેમ હેરાન થાય છે તેમ હેરાન જ થતા રહે છે. રોનક મજીઠિયા, Gujarat Tak, રાજકોટ.